હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ, હાઉ ડાયરા ને રામ રામ. જો અમે આવી ગયા છીએ 10 કોહીએ. તુવેર નબરી છે થોડીક, આની કોઈ થોડીક સારી છે. કોણ આવેલું છે આમાં? હશે ને દવા સેટી એમાં આવેલો ઓલો. જો આવી છે તુવેર. થોડીક નબરી તો રહી ગઈ છે. જો આની કોઈ સારી છે, એટલામાં નબરી છે. અને આ કોણ આવ્યું છે આજ? કોણ આવ્યું છે 10 કોહીએ? જો ખડ તો ભરી ગયું છે બધું. જો ખડ ભરી ગયું. વિડીયો મોટો નહીં થાય. હાલો, અહીંયા જવું છે બોલા ને કેવા. હાલો મિત્રો, કોણ આવ્યું છે? આ કોણ આવ્યું છે? તો 10 કોઈ આજ
માથે બાંધી
બાંધી લે. દા સૈણા પી ગયા છે. આ તુવેર પીરી. આમ જો, આની પર જો.
પાણી પાવાની છે ને તુવેરની પાસે?
હા.
કેદી?